GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. વાત કરીશું આજે ફરીથી લુણાવાડાની, મહીસાગર જિલ્લા લુણાવાડા કસ્બા ઇલાકામાં જે સર્વે નંબર આવેલો હતો એ સર્વે નંબરમાં સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડવામાં આવ્યો છે અને આ કરતા ધરતા જે કહીએ તે લોકો જમીન માલિકો છે, નોટરી કરનારા છે, સાથે મિલીભગત કરનારા સરકારી બાબુઓ પણ છે. અમે જે વાત કરીએ છીએ એ બાનાખત જ્યારે થયો ત્યારે કરોડો રૂપિયાનો હિસાબ બતાવવામાં આવ્યો છે. લેતી દેતીના રેકોર્ડ બી બતાવવામાં આવ્યા છે કે આ તારીખે આટલા પૈસા આપ્યા, આ તારીખે આટલા લાખ આપ્યા અને આ તારીખે આટલા કરોડ આપ્યા. એમ કરીને કરોડો રૂપિયાની જગ્યા આખી જે છે એ એક માલિકથી બીજા માલિકને આપી દેવામાં આવી. આમ કહીએ તો એક પરિવારમાંથી બીજા પરિવારમાં જતી રહી, કેમ કે પરિવારના નામો ઘણા બધા છે, તેથી જ અમે પરિવારનો ઉલ્લેખ કરીએ છીએ. અને આની વાત કરીએ તો આની અંદર જ્યારે કરોડોનો હિસાબ આટલી આટલી તારીખે થયો છે, પૈસાનું ચૂકવણું આટલી આટલી તારીખે થઈ છે, ત્યારે જ્યારે દસ્તાવેજ થયો તો કેમ માત્ર ને માત્ર પાંત્રીસ લાખ જ બતાવવામાં આવ્યા? પાંત્રીસ લાખમાં કરોડો રૂપિયાની જગ્યા જે છે એ દસ્તાવેજ થઈ ગયા અને સરકારની તિજોરીને સીધો સટ ચૂનો ચોપડી દીધો. આમાં જે તે સમયે એસડીએમ હતા તેમની પાસે જિલ્લા રજિસ્ટ્રારનો ચાર્જ હતો અને આમાં ક્યાંક ને ક્યાંક એ પણ સીધી લીટીમાં એ અધિકારી પણ આવે છે. નોટરી કરનાર વ્યક્તિની વાત કરીએ તો નોટરી કરનાર વ્યક્તિ પણ જે છે એ જે તે માલિક હતા તેમની ઘેર જઈને આખી નોટરી કરે છે. જે કામગીરી અલગ જગ્યાએ થવી જોઈએ, પરંતુ બધાએ ભેગા મળીને ખોટું જ કરવાનું હોય તો શું થાય? શું પ્રશાસન તંત્રને ખબર નહીં હોય કે આ કરોડો રૂપિયાનો ચૂનો સરકારની તિજોરીને લાગી ગયો છે? સરકાર જો આમાં પગલા નહીં ભરે તો શું થશે? કેમ કે સીધો લોસ, સીધી ખોટ એ માત્ર ને માત્ર સરકારને ગઈ છે. એટલે સરકારી અધિકારી આ કેસમાં ધ્યાન નહીં આપે તો બધું આમને આમ જ ચાલ્યા કરશે.
વાત હતી જમીનની લે વેચની, કરોડો રૂપિયાની જમીન લાખોમાં પતી ગઈ, એ સરકારને આવી જાણ કરી. પરંતુ જે સર્વે નંબર છે, લુણાવાડા કસ્બાની આ જે જગ્યા જે છે એ જગ્યા પર આખી નાખી સોસાયટી બની ગઈ છે. છત્રીસ મોટા મકાનો છે, તેની કિંમત જે છે એ લાખો રૂપિયામાં લુણાવાડાની હાઈફાઈ સોસાયટી બની ગયેલી આ જગ્યા છે. પંચાવન લાખથી માંડીને સિત્તેર લાખ એક કરોડ રૂપિયા સુધીના બંગલા આ સોસાયટીમાં છે. અને સોસાયટીમાં મહા ધુરંધરો જે લુણાવાડાના છે તે છે, એ લોકો નેતાઓ છે, અધિકારીઓ છે. અને આ જ રીતે મકાન લીધા પછી પણ સરકારની ચોપડે ફરીથી એકવાર ચૂનો લગાવી દીધો છે, કેમ કે પ્લોટની કિંમત માત્ર સાત લાખ રૂપિયા કે નવ લાખ રૂપિયા છે અને મકાન બન્યા પછી સિત્તેર લાખ કરોડ રૂપિયા અને પચાસ લાખ રૂપિયા જેવી માતબર રકમ એક એક મકાનની છે. એટલે જમીન વેચીને પણ સરકારને ચૂનો લગાયો, મકાન વેચીને પણ સરકારને ચૂનો લગાયો, સોસાયટી બનાવીને પણ ચૂનો લગાયો. અને ત્યાં લોકો જે રહે છે એ લોકોને આ વાતની ખબર જ હશે, કેમ કે ક્યાંક ને ક્યાંક ચોખામાં જીવાત પડી ગયેલી છે અને એ જીવાતને બહાર કાઢવા માટે જ આવા ધુરંધરો આવી સોસાયટીમાં રહી રહ્યા છે. જોતા રહો GTN news, સત્યની સાથે.